નમસ્કાર મિત્રો, હું છું સુરેશ. ઝેર મુક્ત ગુજરાતમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ માખિયાળામાં અને જે પણ કોઈ પણ વ્યક્તિને જે ઓર્ગોનિક બેજ ઉપર ઘઉં ખાવા હોય ને, તો જબરજસ્ત ક્વોલિટી અને જબરજસ્ત પ્રોસેસથી આપણે ઓર્ગોનિક બેજ ઉપર આ ખેડૂત બનાવે છે. ઘઉં જોતા હોય તો આપણે આ ખેડૂતને આજે ખેડૂત સાથે જ વાત કરશું અને અગાઉ તમારે લખાવવાનું રહે કે અગાઉ તમે ફોન કરશો તો વધશે, બાકી હરીવાલા.
મારું નામ લક્ષ્મણભાઈ બોઘાભાઈ અકબરી, ગામ માખિયાળા, તાલુકો જિલ્લો જુનાગઢ. હું આ 4 વર્ષથી આ ઓર્ગોનિક ખેતી કરું છું. એમાં ઘઉં ને સોયાબીજ વાવું છું. પછી ઘઉં મારા વાડીએ બેઠા બધા વેચાઈ જાય છે. બે પ્રકારના ઘઉં વાવું છું. એમાં પહેલાં તો વધારેમાં વધારે તો માંગ છે આ 496 ટુકડા અને બીજા છે બંસી ગોલ્ડ. ઓણ સાલે આપણે આ વાવેલા જ છે, તમે જોઈ શકો છો આ ખેતરમાં ઊભા છે ઘઉં અને ઓર્ગોનિક જ છે પ્યોર. એમાં કોઈ જાતની નથી દવા કે નથી આપણે રાસાયણિક ખાતર નાખ્યું. જીવામૃત છે, આકડાનો બોરો છે, ઘન જીવામૃત છે, એવું પાણે પાણે પાઈ છે. અને એક આપણે વાડીએ આપણે આ ઓજ બનાવેલો છે મોટો, એ ઓજમાંથી પાણી સતત એમાં પાણે પાણે જવા દેવાનું. અને જે ભાઈઓને ઘઉં કાંઈ જોતા હોય તો આ આપણા નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો, વહેલો એ પહેલો.